નમસ્કાર ખેડૂત મિત્રો, તમારું સ્વાગત છે અમારી બજાર ભાવની ચેનલમાં. તો આજે તારીખ 4 જાન્યુઆરી 2025ને વાર શનિવાર. તો આજના વિડીયોની અંદર જે ખેડૂતોએ મગફળીનો સંગ્રહ કરેલ છે તે ખેડૂતો માટે મળ્યા સારા અને ખુશીના સમાચાર. તો મગફળીના શું વાયદા બજાર અને હવે રાખવી જોઈએ કે ન રાખવી જોઈએ, સાથે દરેક માર્કેટિંગની અંદર અત્યારે મગફળીના બજાર ભાવ કેવા ચાલી રહ્યા છે તેની સંપૂર્ણ અપડેટ મેળવીશું. તો વિડીયોમાં અંત સુધી બન્યા રહેજો. તો આગળ વાત કરીએ તો મગફળીની બજારમાં ભાવ સતત બીજા દિવસે 5થી 10 રૂપિયા નરમ હતા અને સિંગદાણાની બજારમાં ઘરાકીનો અભાવ અને નવા નિકાસના વેપારો જોવા મળ્યા નથી અને આ તરફ સરકારી ખરીદી ચાલુ હોવાથી બજારને ટેકો મળી રહ્યો છે અને બજારમાંથી નબળાથી મીડિયમ માલ બધા સરકારમાં જ જઈ રહ્યા છે અને સારા માલની બજારમાં વેચવાલી ઓછી છે, પરંતુ સામે બજારમાં વેપારો પણ બહુ ઓછા થઈ રહ્યા હોવાથી બજારમાં ઘટાડો જોવા મળી રહ્યો છે. અને ખાસ કરીને રાજકોટમાં અત્યારે નવી મગફળીની આવક 45,000 ગુણીની હતી અને 6,000 ગુણીના પેન્ડિંગમાં આવક હતી. અને ખાસ કરીને 39 નંબરની મગફળીના ભાવ 850થી 1000 રૂપિયા હતા. તેમાં સુપર ક્વોલિટીમાં 1050થી 1190 રૂપિયા હતા અને 20 નંબરની મગફળીના ભાવ 1030થી 1120 રૂપિયા હતા. તેમાં સુપર ક્વોલિટીમાં 1120થી 1160 રૂપિયા હતા. તો મિત્રો, ચાલો જાણી લઈએ કે ગુજરાતના તમામ માર્કેટયાર્ડની અંદર અત્યારે મગફળીના બજાર ભાવ કેવા ચાલી રહ્યા છે તે જે 20 કિલોગ્રામ દીઠ આપેલ છે. તો પહેલાં જાણીશું જાડી મગફળીના ભાવ. મહુવા 1140થી 1248 રૂપિયા, ગોંડલ 621થી 1261 રૂપિયા, જુનાગઢ 830થી 1181 રૂપિયા, જામજોધપુર 650થી 1141 રૂપિયા, ભાવનગર 1121થી 1200 રૂપિયા, રાજકોટ 930થી 1155 રૂપિયા, અમરેલી 1100થી 1200 રૂપિયા, કોડીનાર 1025થી 1164 રૂપિયા, સાવરકુંડલા 1000થી 1170 રૂપિયા, જેતપુર 731થી 1171 રૂપિયા. હવે જાણીશું ઝીણી મગફળીના ભાવ. તળાજા 1000થી 1151 રૂપિયા, ભાવનગર 1171થી 1196 રૂપિયા, રાજુલા 950થી 1201 રૂપિયો, મોરબી 750થી 1092 રૂપિયા, જામનગર 900થી 1300 રૂપિયા, રાજકોટ 907થી 1240 રૂપિયા, અમરેલી 835થી 1100 રૂપિયા, કોડીનાર 970થી 1108 રૂપિયા, સાવરકુંડલા 950થી 1156 રૂપિયા, ગોંડલ 711થી 1176 રૂપિયા.